ગણેશ ચતુર્થીના શુભ દિવસે ગણેશ ઉત્સવ સમિતિ સુરતના સંયોજક બિપિન પટેલ અને તેમની ટીમ દ્વારા ગણેશ આયોજન સંમેલન અને ટોપ 10 ઇનામ વિતરણ સમારોહનું આયોજન લંકા વિજય હનુમાન મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. શ્રી ગણેશજીનો ઉત્સવ વિક્રમ સંવત 2081ના ભાદરવા સુદ ચોથના શુભ દિને શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે ગણેશ ઉત્સવ સમિતિ SURAT શહેર કતારગામ POLICE સ્ટેશનના સંયોજક બિપિન પટેલ અને એમની ટીમ દ્વારા કતારગામ POLICE સ્ટેશન વિસ્તારના ગણેશ આયોજક સંમેલન અને ટોપ 10 ઇનામ વિતરણનું આયોજન કર્યું લંકા વિજય હનુમાન મંદિર ખાતે, જેમાં ઉપસ્થિત શ્રી ગણેશ ઉત્સવ સમિતિ SURAT શહેરના પ્રમુખ અનિલ બિસ્કીટવાલા, 1008 મહામંડલેશ્વર શ્રી સીતારામદાસજી બાપુ તથા મહામંત્રી વિમલભાઈ ભટ્ટ, કતારગામના પ્રભારી મંત્રી જયેશ પટેલ, કતારગામ POLICE સ્ટેશનના પીઆઈ બી કે ચૌધરી, સિંગણપોર POLICE સ્ટેશનના પીઆઈ શ્રી વાયબી ગોહિલ, સંગઠન મંત્રી દીપક શેઠ તથા મુકુંદ મહંત વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહી કતારગામના ગણેશ આયોજક મંડળના ગણેશ ભક્તોનો ઉત્સાહ વધાર્યો હતો. જેમાં ગણેશ ભક્તો દ્વારા પણ આવાહન કરવામાં આવ્યું કે ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના આન બાન શાનથી કરીશું, વિસર્જન શેરી મોહલ્લા તમે સોસાયટીમાં માનથી કરીશું.
જી, આપનું નામ, આજે શું પ્રોગ્રામ કરવાનો હતો, કઈ જગ્યા પર ને કેટલા?
મારું નામ બિપિનભાઈ જે પટેલ, કતારગામ POLICE સ્ટેશન વિસ્તાર ગણેશ ઉત્સવ સમિતિ કતારગામ સંયોજક છું. હું જવાબદારી નિભાવું છું. આજે અમે દર વર્ષની જેમ ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા કતારગામની અંદર જે ટોપ 10 જે સારી કામગીરી અને આચારસંહિતાનું પાલન કરીને ગણેશ આયોજકો જે મંડળ જે સારું આયોજન કરે છે, જે આચારસંહિતાનું પાલન કરે છે, માટીની મૂર્તિ લાવે છે, સાથે સાથે દસે દસ દિવસ ધાર્મિક કાર્યો કરે છે, સેવાકીય પ્રવૃત્તિ કરે છે, એ લોકોને સન્માનિત કરવાનો પ્રોગ્રામ હતો. આ અમારો ચોથું વર્ષ છે. દર વર્ષે આપણે એ લોકોને ટોપ 10 ઇનામ વિતરણ કરીએ છીએ. એ જ રીતે આ સાલ પણ આપણે ચોથા વર્ષે પણ ઇનામ વિતરણ કર્યું છે. જે સારા મંડળો જે સારું કામ કરે છે એ લોકોને પ્રોત્સાહિત આપણે સન્માનિત કર્યા છે.
શું કહેશો મીડિયાને?
હું એ જ કહેવા માગું છું મીડિયાને અને જાહેર જનતાને કે SURAT શહેરની અંદર વાર્ષિક દર વર્ષે 85,000 જેટલી મૂર્તિઓનું સ્થાપન થાય છે. તે દરેક મંડળો અને દરેક ગણેશ ભક્તો આરાધ્યા દેવ શ્રી ગણેશજીની સારી એવી અને આચારસંહિતાના પાલન કરી અને સ્થાપના કરે, માટીની મૂર્તિ બેસાડે અને આપણું પર્યાવરણને નુકસાન ન થાય એ માટે હું બધાને આહવાન કરું છું.
કેટલા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું?
આજે 1થી 10ના ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે.